મિત્રો, કંઈક નવું શીખવા મળશે, વિડિયો પૂરો જોજો. પ્રશ્ન 1, કયું પ્રાણી રાત્રે રડે છે? એ ગાય, બી ગધેડું, સી કૂતરો, ડી ભેંસ. સાચો જવાબ છે સી કૂતરો. પ્રશ્ન 2, ઓછું પાણી પીવાથી કયો રોગ થાય છે? એ પોલિયો, બી પેટ દુખાવો, સી થાક લાગવો, ડી આંતરડા કેન્સર. સાચો જવાબ છે સી થાક લાગવો. પ્રશ્ન 3, રડવાથી શું ફાયદો થાય છે? એ પૈસા મળે છે, બી હાથ સાફ થાય છે, સી મૂડ સારું થાય છે, ડી રોગો મટે છે. સાચો જવાબ છે સી મૂડ સારું થાય છે. પ્રશ્ન 4, અખરોટની ખેતી કયા રાજ્યમાં કરવામાં આવે છે? A Gujarat, B Jammu Kashmir, C Bihar, D Assam. સાચો જવાબ છે બી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન 5, વર્લ્ડ રેકોર્ડ બનાવવા પર કેટલા પૈસા મળે છે? એ 1 કરોડ, બી 2 લાખ, સી 50,000, ડી સામે આપવા પડે છે. સાચો જવાબ છે ડી સામે આપવા પડે છે. પ્રશ્ન 6, દુનિયાની સૌથી મોટી પક્ષીની મૂર્તિ કઈ છે? એ કોયલ પક્ષીની, બી જટાયુ પક્ષીની, સી પોપટ પક્ષીની, ડી કાગડા પક્ષીની. સાચો જવાબ છે બી જટાયુ પક્ષીની. પ્રશ્ન 7, ભારતનું સૌથી અમીર ગામ કયું છે? A Visnagar, B Madhapur, C Ranpur, D Jorpur. સાચો જવાબ છે બી માધાપુર. પ્રશ્ન 8, રામ મંદિરની ડિઝાઇન કોને બનાવી છે? એ રતન ટાટાએ, બી રંજન કુમારે, સી ચંદ્રકાંત સોમપુરા, ડી મોદીજીએ. સાચો જવાબ છે સી ચંદ્રકાંત સોમપુરા. પ્રશ્ન 9, સિગરેટને હિન્દીમાં શું કહેવાય છે? એ બીડી, બી ધૂમ્રપાન દડીકા, સી કેન્સર પીન, D smoking pin.
સાચો જવાબ છે બી ધૂમ્રપાન દડીકા. પ્રશ્ન 10, BMW કયા દેશની કંપની છે? એ ભારત, બી તુર્કમેનિસ્તાન, સી જર્મન, ડી જાપાન. સાચો જવાબ છે સી જર્મન. પ્રશ્ન 11, એપલ કયા દેશની કંપની છે? એ અમેરિકા, બી રૂસ, સી ભારત, ડી ઇજિપ્ત. સાચો જવાબ છે અમેરિકા. પ્રશ્ન 12, ભારતની સૌથી ખતરનાક નદી કઈ છે? એ નર્મદા નદી, બી ગંગા નદી, સી વિશ્વમિત્ર નદી, ડી કાવેરી નદી. સાચો જવાબ છે સી વિશ્વમિત્ર નદી. પ્રશ્ન 13, દુનિયાની સૌથી પહેલી કાર કઈ સાલમાં લોન્ચ કરવામાં આવી હતી? એ 2002, બી 1980, સી 1740, ડી 1891. સાચો જવાબ છે ડી 1891. પ્રશ્ન 14, આઈપીએલની શરૂઆત ક્યારે થઈ હતી? એ 2003, બી 2005, સી 2007, ડી 2008. સાચો જવાબ છે ડી 2008. પ્રશ્ન 15, સુઝુકી કયા દેશની કંપની છે? એ નોર્વે, બી ચીન, સી જાપાન, ડી ભારત. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન 16, અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? એ ગંગા નદી, બી સરયુ નદી, સી ગોદાવરી નદી, ડી યમુના નદી. સાચો જવાબ છે બી સરયુ નદી. પ્રશ્ન 17, વાસ્કો ડી ગામા એ કયા દેશની શોધ કરી હતી? એ ભારત, બી ઇજિપ્ત, સી રશિયા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે એ ભારત. પ્રશ્ન 18, ટ્વિટર પર પક્ષી છે તેનું નામ શું છે? એ કબૂતર, બી ચકલી, સી લેરી, ડી શાહમુંગ.
સાચો જવાબ છે સી લેરી. પ્રશ્ન 19, 2000ની નોટ બનાવવા માટે કેટલા રૂપિયાનો ખર્ચ થાય છે? એ 2 રૂપિયા 20 પૈસા, બી 70 રૂપિયા 40 પૈસા, સી 300 રૂપિયા 10 પૈસા, ડી 4 રૂપિયા 18 પૈસા. સાચો જવાબ છે ડી 4 રૂપિયા 18 પૈસા. પ્રશ્ન 20, નોકિયા કયા દેશની કંપની છે? એ ભારત, બી ફિનલેન્ડ, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે બી ફિનલેન્ડ. પ્રશ્ન 21, જીએસટી સૌથી પહેલા કયા દેશમાં લાગુ કરવામાં આવી હતી? એ પાકિસ્તાન, બી ચીન, સી ફ્રાન્સ, ડી ભારત. સાચો જવાબ છે સી ફ્રાન્સ. પ્રશ્ન 22, ફિરનું પૂરું નામ શું છે? એ ફરી આવું રણમાં, B first information report, C fast India oil, D first દિવસ. સાચો જવાબ છે બી ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. પ્રશ્ન 23, ભારતની પ્રથમ મહિલા કોણ હતી? એ આનંદી ગોપાલ જોશી, બી રૂપા સોનેવાળી, ડી રંજન બેન, ડી દસરી બેન. સાચો જવાબ છે એ આનંદી ગોપાલ જોશી. પ્રશ્ન 24, પટનાનું પૂરું નામ શું છે? એ પાટલા પર બેસવું, બી પાટલીપુત્ર, સી પાટલી બેન, ડી પાટલીપુત્ર ભાઈ. સાચો જવાબ છે બી પાટલીપુત્ર. પ્રશ્ન 25, ભારતનું સૌથી લાંબુ રેલવે સ્ટેશન કયું છે? એ Gujarat railway station, B Gorakhpur railway station, C Patna railway station, D Bihar railway station. સાચો જવાબ છે બી ગોરખપુર રેલવે સ્ટેશન. પ્રશ્ન 26, કઈ ગાય દિવસમાં ત્રણ વખત દૂધ આપે છે? એ ગોકળ ગાય, બી નીલ ગાય, સી સફેદ ગાય, ડી શંકર ગાય.
સાચો જવાબ છે ડી શંકર ગાય. પ્રશ્ન 27, દુનિયાનું સૌથી મોટું ફૂલ કયું છે? એ મોગરા, બી કેસુરો, સી ગુલાબ, ડી રેફ્લેશિયા. સાચો જવાબ છે ડી રેફ્લેશિયા. પ્રશ્ન 28, વિશ્વનો સૌથી ઈમાનદાર દેશ કયો છે? એ ભારત, બી ન્યૂઝીલેન્ડ, સી અમેરિકા, ડી ઉત્તર કોરિયા. સાચો જવાબ છે બી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન 29, સાપ કરડે ત્યારે શું ખાવાથી ઝેર ચડતું નથી? એ કાળા મરી, બી મીઠું, સી આમલી, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ડી આમાંથી કોઈ નહીં. પ્રશ્ન 30, કોણાર્કનું સૂર્ય મંદિર કઈ નોટ પર છપાયેલું છે? એ 5 રૂપિયાની નોટ પર, બી 10 રૂપિયાની નોટ પર, સી 20 રૂપિયાની નોટ પર, ડી 50 રૂપિયાની નોટ પર. સાચો જવાબ કોમેન્ટ કરો. મિત્રો, બધાને હર હર મહાદેવ. વિડિયો જોવા બદલ આભાર.